સાચવજો, કેમ કે રાધનપુરથી સામખિયાળીનો રસ્તો જે બિસ્માર બન્યો છે, રોડ પર ખાડા કે ખાડામાં રોડ તે સમજવું મુશ્કેલ બની જાય છે. રાધનપુરથી સામખિયાળી સુધી રોડ એટલી હદે ખરાબ સ્થિતિમાં છે કે જો જીવ જોખમમાં મૂકવું હોય તો જ અહીંયાથી પસાર થવાય, કારણ કે દર વખતે 1 કિલોમીટરના અંતરે અસંખ્ય એવા ખાડાઓ પડ્યા છે જે અકસ્માતની આમંત્રણ આપી રહ્યા છે. તેમ છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીના પેટનું પાણી નથી હલતું. તે તો માત્ર વાહન ચાલકો પાસેથી તગડા ટોલ અને રોડ ટેક્સની ઉઘરાણી કરવામાં જ મશગુલ છે.
હાઈવે જે 20 મિનિટમાં પહોંચવાની જગ્યાએ અડધો કલાકે પહોંચીએ છે ને ખાડા એટલા પડી ગયા છે ને બહુ પરિસ્થિતિ ખરાબ છે રોડની, અને ગાડીનું મેન્ટેનન્સ બી ખરાબ થઈ જાય છે અને કેડોમાં તકલીફ બી થાય અને 2-2 ફૂટના ખાડા પડી ગયા છે.
શું માંગ છે?
એના માટે ખાડા જો સારો રોડ સારો કરાવે તો સારું છે, નકર બહુ પરિસ્થિતિ હાલત ખરાબ થવાની છે.
બહુ બહુ ખાડા ખાડા બહુ જબરજસ્ત થઈ ગયા, એટલે ખાડા રિપેરિંગ કરવાની જરૂર છે એમ.
કેવી તકલીફ પડે?
બરોબર ને? બહુ તકલીફ પડે જબરજસ્ત. નેતાઓ આવે એટલે રોડ રિફ્રેશ થઈ જાય અને બાકી બધા આમ જનતા માટે બધું રમણ ભમણ છે બધું.
આ આજે નગરમાં જે ખાડા પડ્યા છે નેશનલ હાઈવે ઉપર, એ ખરેખર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક સમારકામ કરાવી ખાડા પુરાવો જોઈએ, કારણ કે આજે આપ જોઈ રહ્યા છો આ સ્થળ ઉપર ખરેખર વાહન ચાલકો તેમજ રાહદારીઓને અત્યારે બહુ મોટી હાલાકી પડી રહી છે. તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક ધોરણે આ કામ કરવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી.
વરસાદ બાદની સ્થિતિ સંદેશ ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર બતાવવા જઈ રહી છે. મારી પાછળના જે દ્રશ્યો છે તે રાધનપુરથી સામખિયાળી સુધીના જે માર્ગ છે તે અત્યારે બિસ્માર બન્યો છે, એટલે કે ખખડધજ રોડ બની ગયો છે. અહીંથી લગભગ રાધનપુરથી સામખિયાળી જવાનો 120 કિલોમીટરનો જે માર્ગ છે તે ગાડી અત્યારે મસ્ત મોટા ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ખાડાની અંદર રોડ છે કે રોડની અંદર ખાડા તે પણ જાણી શકાતું નથી. અહીંથી જતા જે વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો વેઠવાનો વારો આવે છે. 120 કિલોમીટરનો જે માર્ગ છે ત્યાં ગાડી અલગ અલગ 3 જેટલા ટોલ ટેક્સો આવે છે અને આ ટોલ ટેક્સ વાહન ચાલકો પાસેથી વસૂલવામાં આવે છે. તેમ છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ રોડનું સમારકામ કરવામાં નથી આવતું. એના જ કારણે અહીંથી જે પસાર થતા વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો વેઠવાનો વારો આવે છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી ક્યારે જાગે છે અને ક્યારે આજે બિસ્માર બનેલો રોડ છે તેનું સમારકામ કરે છે તે તો જોવાનું રહ્યું. Bharat Prajapati, Sandesh news, Patan.